Hariom. જો આજે આપણે એક સરસ મજાની માછલી બનાવી છે. બનાવી છે ને? ગમશે માછલી દોરવી? પણ આપણે પાર્ટીમાં કે બુકમાં નથી દોરવાની. જુઓ, આ કેટલા બધા આપણે કાગળના ડૂચા બનાવેલા છે. જુઓ, છે ને? આખી થેલી ભરેલા છે. હવે એમાંથી તમારે આપણે શું કરીશું? આ રંગીન ચોક છે ભાઈ, જુઓ કેવો છે રંગીન ચોક. એ ચોકથી આપણે અહીંયા લાદી ઉપર મોટી માછલી દોરીએ અને એના ઉપર તમારે આ બધા કાગળના જે દડા બનાવેલા છે એ તમારે એના ઉપર ગોઠવી દેવાના છે અને સરસ મજાની માછલી બની જશે. ઓલું માછલીનું ગીત આવડે છે ને? કયું? જો, એ સરસ મજાની આપણે માછલી બનાવવાની છે. ક્લેપ કરી દો સરસ મજાની. આપણે જો અહીંયા નીચે લાદી ઉપર માછલી દોરી દીધી છે. જુઓ, દુધિયા કા ઓલા. હા, ચલો હવે ચલો ગોઠવવાનું ચાલુ કરો. ચલો, આમાંથી લેવાના અને દોરી છે એના ઉપર પગ નહીં દેવાનો. જો હવે દેખાશે માછલી. પાંચ પાંચ લેવાના બેટા. કેટલા કેટલા? ચલો ગોઠવવા માંડો. જો આ ગોઠવવા માંડી. વાહ ભાઈ વાહ, જો હાલો હાલો ફટાફટ. અરે વાહ ભાઈ વાહ, ચલો ચલો મૂકવા માંડો. સરસ. અરે વાહ ભાઈ વાહ. પાંચ કેટલા? આપણા હાથની આંગળી છે એટલા. Very good. ચલો મૂકવા માંડો જ્યાં જ્યાં દેખાય ને.
એટલે આખું ટીચર આટલા.
ધરતી, હા, ધરતી સીધી લીટી હોય ને ત્યાં મૂકવાનું. જો ચલો, જ્યાં જ્યાં જગ્યા હોય ને મૂકો મૂકો. હાલો હાલો, વ્યવસ્થિત. જો આરાધના કરે છે. વાહ ભાઈ વાહ. જ્યાં જગ્યા હોય ને મૂકો. હજી મોઢું તો બાકી રહી ગયું. મોઢું કોણ કરશે? હાલો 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 હાલો
મેં કરી મેં કરી.
હાલો હાલો, મસ્ત માછલી બનાવી હો ભાઈ. ચલો ચલો, હા વાહ ભાઈ વાહ. જો માછલી મોટી બની ગઈ. અહીંયા અહીંયા બેટા, ત્યાં ગોળ નથી, ત્યાં સીધી લીટી કરો. હા, વધારાના કાગળના ડૂચા સાઈડમાં લઈ લો એટલે મસ્ત માછલી લાગે. જુઓ હવે માછલી. જો જીલ પગમાં લે છે તું. ચલો માછલીની બાજુમાં પછી ઊભા થઈ જાઓ બધા. ચલો, મસ્ત માછલી બનાવી હો બેટા. ચલો ભાઈ, માછલી બનીને તૈયાર થઈ ગઈ. જુઓ, કોણે બનાવી? હે, મેં નહીં, અમે બનાવી. કોણે બનાવી? અમે બનાવી. અને માછલીનું ગીત આવડે છે ને?
ખાના ખિલાઓ તો ખા જાએગી. મને દોરતા આવડે નહીં તો એ મેં તો માછલી બનાવી ભાઈ, ચોગડો ઊંધો કરી માછલી મેં દોરી. જુઓ, છે ને સરસ મજાની માછલી બની ગઈ. ચલો, ક્લેપ કરી દો. બીજું કોઈ માછલીનું ગીત આવડે છે? કયું? એ નહીં, એ સિવાય એ સિવાય બીજું કોઈ માછલીનું ગીત આવડે છે? હે, આપણે બીજું ગીત શીખીશું કા બનાવીશું? બનાવીશું ને સરસ મજાનું? તો ચલો, સરસ મજાનો ઠેકડો મારી અને ત્યાં ત્યાં બેસવાનું છે. ઠેકડો મારી દો. ઠેકડો કેમ મારવાનો? હા, વાહ ભાઈ વાહ, સરસ.